આપણે જે માજી સાથે અત્યારે વાતચીત કરી છે એ માજીને આપને હમણાં ખ્યાલ આવ્યો કે પગનું ઓપરેશન કરાવેલું છે,
પ્લેટ બેસાડેલ છે.
પગમાં પ્લેટ બેસાડેલી છે, છતાં પણ એ અત્યારે પરિક્રમા કરી રહ્યા છે. એ ખરેખર ખૂબ વિચારવા લાયક વાત છે.
હા, બીજું પાણી પી પાણી.
જવું છે? પાણી પીવો, બેસો છું. મસ્ત મજાનો સાઈડ.
માં બેસી જાઓ આમ.
હા, પેલો પથ્થર તમારા માટે જ મને લાગે મૂક્યો છે, ગોઠવાયો છે.
હા, બેસી જાઓ નિયમ.
જો અમારા બાળકોની ટીમ પણ અત્યારે સાથે સાથે પરિક્રમા કરી રહી છે.
ત્યાં જ બેસો.
એટલે વચ્ચે ક્યાં રસ્તામાં રાયણું ખાવા રોકાઈ ગયા હતા? હા, આને તો બહુ રાયણું ઉતારી રહી છે.
ઝાડવા ઉપર ચડ્યા.
હા,
હા, ઝાડમાં ચડી ગયા.
કેટલા સીસા છે હવે?
જો જે માજી અત્યારે આપણી સાથે પરિક્રમા કરી રહ્યા છે એમના દીકરાના વહુ એમને જો પાણી પાય છે અને આરામ કરાવે છે.
હે, આ છેલ્લો હે. હમ.
અહીંયા માજી માટે તમામ પ્રકારની વ્યવસ્થા ભેગી રાખવામાં આવેલી છે. પાણીની છે, જ્યાં જરૂર પડે ત્યાં એમને વિસામો પણ આપવામાં આવે છે.
ઉંમર મારી એંસી એંસી એજ છે અને મને અત્યારે કોઈ તકલીફ આમાં લાગતી નથી. ભગવાનની એટલી મને શ્રદ્ધા છે કે જે કોઈ પણ તપની કોઈ મને જરાકે કહે તો હું એને તરત રાજી ખુશીથી હા પાડું કે ના, નાની ઉંમરમાં તમે તપ કરી શકશો, જાત્રા કરી શકશો, પણ મોટી ઉંમર થતાં તમારે બહુ તકલીફ થશે. માટે હું બધાને પ્રેરણા જ કરું છું કે તમે તપ કરો, તમારે જપ થાય તો એ કરો, જાત્રા કરો. જ્યારે તમારી ઉંમર છે અત્યારે તો તમે કરી શકો, પછી તમારી ઉંમર થતાં કોઈ નહીં કરી શકો તમે.
ઓકે, હવે છે ને.
જય જિનેન્દ્ર. મેં શેત્રુંજયની પણ એક જાત્રા કરી છે ત્રીસ વર્ષ પહેલાં મારા હસબન્ડ સાથે, અને બીજી જાત્રા કરી મારે જે ત્યાં પાલીતાણામાં જે મારો પડી ગઈ હતી અને ઓપરેશન થયું હતું, તો એને ગોળો ને પ્લેટ બે આવેલા છે. તે પછી મારી બે બે જાત્રા પાલીતાણાની કરી. એટલે મને ભગવાનની એટલી શ્રદ્ધા છે અને બસ મારા મનને મજબૂત કરીને હું પણ આગળ ને આગળ મારા ધપાવું છું મારા શરીરને. બસ છું કે હું જે જ્યારે મારા મેરેજ થયા ત્યારે મેં અઠમ ને છઠ કરેલા, તે પછી મેં અઠાઈ કરેલી અને અઠાઈ પછી પાછું બે વર્ષ પછી મેં માંસ ખમણ કરેલું, જે મેં ગોંડલમાં જે ગોંડલની અંદર મેં માંસ ખમણ કરેલું હતું, જે નમ્રમુનિ મહારાજની ને નિસરામાં મેં માંસ ખમણ કરેલું હતું. ત્યાર પછી મેં વર્ષી તપ કર્યો ઉપવાસનો, પાછો એના પછીનો બીજો ઉપવાસ એક વર્ષી તપને એક વર્ષી તપને છે ને એ એમ મારી માન્યતા હતી કે એક વર્ષી તપ કરીએ એટલે એ અધૂરો કહેવાય, એટલે બીજો વર્ષી તપ કર્યો મેં, એટલે છ મહિનાના બીજા છ મહિના એમાં ભેળવીને એટલે એક એક વર્ષ, એટલે બે વર્ષી તપ ઉપવાસના કર્યા, એક એક વર્ષી તો આંબેલનો કર્યો, એટલે ત્રણ વર્ષી તપ થયા, એક માસ ખમણ ને પાંચ વર્ષ મેં આંબેલને એક ધાનની આંબેલ કરી પાંચ વર્ષ.
ઓહો.
હેલો, જય જિનેન્દ્ર. મારું નામ હાર્દિક છે.
જય જિનેન્દ્ર. હું હેપી મધુબેનના પૌત્ર વધુ છું અને અમે લોકો આ છ ગામની જાત્રા કહેવાય જે ઓસમ ડુંગર ઉપર કરી રહ્યા છીએ. એ વર્ષોથી પાલીતાણામાં થાય છે અને અહીંયા બી થાય છે અને આ યાત્રા દર વર્ષે એક જ વાર થાય છે. તો અમે આ જૈન થઈને અમે એવું માનીએ છીએ કે અમારી માટે આ જાત્રાનું ખૂબ જ મહત્ત્વ છે, કેમ કે આ વર્ષે એકવાર થતી હોય છે, તો અમે શું કામ આનું પુણ્ય ન લઈએ કે લાભ ન લઈએ? એવા અમારા બા છે જે વર્ષોના વર્ષ, આટલા વર્ષથી જે તપસ્યા કરે છે અને આ બધી જાત્રાઓ કરીને ઘણું બધું એને પુણ્ય કમાયું છે. તો હવે અમે બી એવી આશા રાખીએ છીએ, એમના આશીર્વાદથી અમે આવી બધી જાત્રા કરતા રહીએ અને કરીએ છીએ. ઓસમ આવવાનો અમારો પહેલાં કાંઈ એવો ખાસ પ્લાન હતો નહીં. પહેલાં તો અમારે છ ગામનો પ્લાન હતો, પણ પછી બાને થોડુંક આ પ્રોબ્લેમ હતી એટલે થોડુંક ત્યાં એમને અચકાયું. પછી અમે આ ઓસમનું જોયું હતું કે આ બી છ ગામમાં આવે છે કે એ પણ શેત્રુંજય જેવું જ મહત્ત્વ છે આનું. તો પછી અમે એ નક્કી કર્યું કે દર વર્ષે તો ત્યાં જઈએ જ છીએ, તો આ વખતે પણ અમે ત્યાં જઈને એનો લાભ લઈ લઈએ કે ત્યાંનું અમને પુણ્ય મળે કે અહીંયા શું છે કે ભગવાનનું બધું. પછી ગઈકાલે રાતે અમે નીકળ્યા હતા, રાતે દોઢ વાગે અમે નીકળ્યા હતા અને ત્યારના અમારા બાએ તો સૂતા નથી, આખી રાત જાગ્યા છે, છતાંય એમને આટલું ટ્રેકિંગ કર્યું છે, આટલું જાત્રા કરી છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમે ગઈકાલે રાત્રે દોઢ વાગે ઘરેથી નીકળ્યા અમારી ફોર વ્હીલમાં અને ત્યાંથી બાને તો જો કે રાતની ઊંઘ પણ નથી થઈ, એ સૂતા બી નથી, પણ છતાંય એમને એમનું એટલું મનોબળ મજબૂત છે કે એમને આ ઓસમ ડુંગરની જાત્રા એ કે મારે કરવી જ છે. અમે કીધું કે તમારાથી થાય તો કરો, અમે ના બી નથી પાડતા, તો બી કે ના હું કરી લઈશ એમ. એટલે અમે અમે એવું થાય છે કે આટલી ઉંમરે એ કરે છે તો અમને ક્યારે કરશું આવું, અમારાથી ક્યારે થશે આવું બધું એમ. તો બાને ખૂબ ખૂબ ધન્યવાદ છે.
છગનલાલ અડવદિયા, હું રહેવાસી ભાણવડનો છું અને અત્યારે અમે ઓસમ ડુંગરની યાત્રા માટે નીકળીએ છીએ મારા બાની સાથે.
અને છ ગામની યાત્રાએ અત્યારે અમે આવ્યા છીએ. કે આ ઓસમ ડુંગરનું મહત્ત્વ એટલું છે કે શેત્રુંજય મહાતીર્થ જેટલું છે ને એની જે પહેલી ટૂંક છે અહીંયાની પહેલી ટૂંક છે. એટલે અમને અહીંના મહારાજ સાહેબે સમજાવ્યું કે અહીંનું ખૂબ જ મહત્ત્વ છે અને બહારની ઘણા સમયથી ઈચ્છા હતી કે આપણે બધી જાત્રાઓ કરેલી છે તો આ ડુંગરની યાત્રા કેમ આપણે ન કરીએ. પણ મને ત્યારે સ્ટાર્ટિંગમાં એમ થતું હતું કે બાની એંસી વર્ષની એજ છે અને આટલી એજની ઉંમરની અંદર બાને કઈ રીતે લઈ જવા, કેમ કે એને એક તો પગનું પણ ઓપરેશન કરેલું છે અને તેની પ્લેટ બદલાવેલી છે અને તેને ગોળો પણ તૂટી ગયેલો હતો, પણ છતાં પણ એનું will power, મનોબળ એટલું બધું મજબૂત છે કે અત્યારે કે અમને પણ એને પ્રેરણા કરી કે તમને ક્યાંય હું તકલીફ નહીં પડવા દઉં અને પોતાના મનોબળથી અમને આગળ લઈ ગયા. અમારા બા માટે અમે શબ્દો વાપરીએ તો તે અમારા માટે વડલાની સ્થિતિ સીડી છાયડા સમાન છે કે એના છાયાની અંદર બેસીને અમે બધા અત્યારે ઠંડક અનુભવી રહ્યા છીએ. અમારું આખું કુટુંબ બાના સંસ્કારોથી સંસ્કારિત થયેલું છે. અમારા બહેનો છે, અમારા જે કાંઈ રિલેટિવ્સો છે, બધા બાને ખૂબ જ મહાન માન આપે છે, એટલે અમને એનું ખૂબ જ ગૌરવ છે બધાને.
આજે ઓસમ પર્વત ઉપર આપણે ઢંકગીરીની અંદર જે છ ગામની યાત્રા અત્યારે કરી રહ્યા છીએ, એમાં સ્પેશિયલી અમદાવાદથી મારા સાથી મિત્ર છે શશિકાંતભાઈ, એઓ પણ કવરેજ લેવા માટે સ્પેશિયલી અમદાવાદથી અહીંયા પધારેલા છે અને તેઓએ પણ આખા રૂટ ઉપર કવરેજ લીધેલું છે.
હેલો,
એ પણ આપ એમની ચેનલ, શશિકાંતભાઈ આપણી કઈ ચેનલ છે?
ખબર અમદાવાદ મારી ચેનલ છે. હું અમદાવાદનો રહેવાસી છું અને ઓસમ ડુંગરમાં જે ગણેશભાઈ સાથે મુલાકાત થઈ છે એમની ઓસમ ગણેશ નામની ચેનલ તમે જરૂર સબસ્ક્રાઈબ કરજો. એમણે પણ બહુ જ રસપ્રદ વિષયો ખેડે છે અને બહુ જ રસપ્રદ રીતે શૂટ કરે છે. તો મારા બધા સાથી મિત્રો અથવા મારા વ્યૂઅર્સને પણ હું ખાતરી આપું છું કે ઓસમ ગણેશ ચેનલ પણ જુઓ અને સબસ્ક્રાઈબ કરજો.
ખૂબ ખૂબ ધન્યવાદ શશિકાંતભાઈ.
Thank you so much.
હા સર. ગણેશ ઓસમની ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ખબર અમદાવાદ
જો માળી કેવા ધીમે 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 ડગલા ભરી રહ્યા છે. હે
યાદ રહેશે. પાટણવાવની છ ગામની યાત્રા શરૂ થઈ. અમારા ગ્રુપમાં ઘણા સિનિયર સિટીઝનો તો હતા, પણ સાથે સાથે મને જાણવા મળ્યું મને જાણવા મળ્યું કે પાટણવાવ ગામના પણ આ યાત્રામાં સામેલ થયા છે અને એ ચાર ટીનેજર્સ છે. ભાઈ બહેન હોય એવી બે જોડી, એટલે બે ભાઈ બે બહેનોની જોડી, ટોટલ ચાર જણા અહીં સમાવેશ છે. અને આ લોકો છેલ્લા પાંચેક વર્ષથી છ ગામની યાત્રા કરી રહ્યા છે. આ ચારેય જણ છે પાટણવાવ ગામનું ભવિષ્ય, જે પોતે ધાર્મિક શ્રદ્ધાની સાથે એક એડવેન્ચરવાળી લાઈફ પણ જીવી રહ્યા છે અને સમાજમાં એક નવો એનર્જીનો સંચાર એમના ચહેરા પરથી જોઈ શકશો તમે. દિનેશભાઈ, મારા મોબાઈલમાં
છ ગામની પરિક્રમાની અંદર આપણે હવે અત્યારે આવ્યા છીએ વીણીંબા ટૂંક પાસે.
અને આ જે નાના ભૂલકાઓ હમણાં મેં તમને બતાવ્યા, એ ભૂલકાઓ પણ અત્યારે આપણી સાથે છે. આપણે એમની સાથે એમની ભાષાની અંદર વાત કરવી છે અને એવોની પણ ઈચ્છા છે કે તમે અમને કંઈક પૂછો તો અમે જવાબ આપીએ. તો આપણે એની કાલી ભાલી ભાષામાં એમને સવાલ પૂછીએ. જો આ બાળક આપણે કહે છે ઊભા રહેજો, હરખો બેહી લઉં, પડી જતો નહીં, તું પાછો લાકડી પકડી રાખજે.
કુનાલને પહેલા
શું નામ છે તારું ભાઈ?
કુનાલ.
કુણાલ,
આખું નામ બોલ.
રવિ.
રવિ, ભારાઈ પૂજાબેન, રિદ્ધિબેન.
ભારે પૂજા. ભરાઈ રીધી.
જો આ તમે ક્યાં ઝાડવા ઉપર બેઠા છો અત્યારે?
રાયણના ઝાડવા ઉપર બેઠા છે. રાયણના ઝાડ.
હા, આને તો રાયણું ભેગી એટલી કરી છે નહીં? આમ ઉપર ચડીને કરી કે નીચેથી ખેરીને કરી?
હા, જબરું બોલી. નહીં, ઉપર ચડી.
ઉપર ચડી.
ઉપર ચડીને
હા.
મારો ભાઈ અને હું અંબે ઉપર ચડ્યા હતા અને આ બે નીચેથી લેતા હતા.
તો તમને બીક ન લાગે ઉપર ચડવામાં, પડી જવાય તો?
નીચે લેતા હતા. ના, કાંઈ બીક ના લાગે.
એવું છે.
ખાલી પકડી.
હમ. તો તમે અત્યારે ક્યાં આવ્યા છો અત્યારે?
અત્યારે અમે ઓસમ ડુંગર ઉપર છીએ,
ઉપર.
હમ, એમ.
પરિક્રમા કરવા આવ્યા. પરિક્રમા કરવા.
હમ. આ ટોપીવાળા ભાઈ કોણ વચ્ચે બેસી ગયા?
ભાઈ, અમદાવાદથી શશિકાંત વાઘેલા, ખબર અમદાવાદ ચેનલ.
હમ.
આ બધા બાળકા બાળકો ભૂલકાઓ સાથે મજા આવી ગઈ. ઓસમ ડુંગર ઉપર એમની કાલીઘેલી વાતો, એમની મજાક મસ્તીવાળી વાતોથી એક માહોલ જબરદસ્ત એનર્જીવાળો રહ્યો અને અમે ખુશનસીબ છીએ કે આટલા યંગ જનરેશન સાથે અમારે કોમ્યુનિકેશન કરવાનો સમય મળ્યો અને બહુ જ સરસ એ લોકોએ અમને આ વિસ્તાર વિશે, અહીંયાના લોકો વિશે અને અહીંની વનસ્પતિ વિશે જણાવ્યું. તો આવી આવી પેઢી હોવી જોઈએ, આવી યંગ અને એનર્જીવાળી પેઢી હોવી જોઈએ. મને મજા આવી ગઈ ચારે જણા સાથે.
ઓકે.
આ બાળકો શશિકાંતભાઈ છે ને અમારા અહીંના ભોમિયા છે બધા.
અરે વાહ, સરસ
આ ડુંગરના પાણા પાણાથી છે ને વાકેફ છે.
સરસ સરસ.
અને તમે આને ગમે ત્યાં મૂકી દો ને આ ક્યાંય ભૂલા પડે એમ નથી. જો આ તો અમારું બચ્ચું હાવ નાનું છે, જો હાથમાં લાકડી ને ડંગોરો અને બાકી હે દ્વારકાધીશના વંશજો છે બધા.
બસ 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 બસ
અમે અહીંયા પાંચ વર્ષથી પરી
પાંચ પાંચમી પરિક્રમા છે.
પાંચમી પરિક્રમા છે બાળકોની અને કેવી ઉત્સાહ સાથે કરી રહ્યા છે. નિશાળે ભણવામાં દાંડી મારી દીધી છે આજે, બરાબર છે, પણ પરિક્રમા કરવાની છે એ કરવાની ફાઇનલ, બરાબર ને?
કરવી ફાઇનલ હવે.
બસ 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 બસ.
હા.
ઓકે.